હાલી જ નહીં શકું હું.
આંસુ નીકળી જાય,
આંખમાંથી દળ દળ આંસુ નીકળવા માંડે. જો આમાં થોડુંક હાલવું પડે કે પગથિયા બે કે ત્રણ ઉતરવા પડે ને તો પકડીને કોઈક પકડે તો ઉતરી શકતી હું, તે પણ મારા આંખમાં તો આંસુ આવી જતા મારા.
એટલો દુખાવો થતો એમ ને?
એટલું મને એમ હતું કે કદાચ હું આવી નહીં ચાલી શકું કે શું, પણ એમ પલાઠી તો બિલકુલ ના, પલાઠી વળતી જ નહીં મારી.
હા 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 પલાઠી વાળી જ ન શકતા, બેસી ન શકતા નહીં. એટલે ક્યાંય પણ આપણે પ્રસંગોમાં જવું હોય કે કોઈ બેસણામાં એવું જવું હોય તો તમને
હા, તો પછી ખુરશી ઉપર બેસવું પડે ફરજિયાત મારે.
બરાબર. અને આ બે માળ ચડીને પણ આવે આજે, એમાં કાંઈ પ્રોબ્લેમ નહીં.
હા, અત્યારે બે માળ ચડીને આવી આજે, એમાં કાંઈ નથી થઈ.
પહેલાં બે પગથિયામાં મુશ્કેલ થતી હતી, એ નિરૂપાબેન બે માળ ચડી શકે એમ ને?
હા હા, આજે બે માળ ચડીને આવી છું આજે. હમ સો
ગોઠણના દુખાવાની સમસ્યામાં જ્યારે ગોઠણનો ખૂબ ઘસારો થઈ ગયો હોય ને ડૉક્ટર ઓપરેશનનું કહેતા હોય ત્યારે આયુર્વેદનું પંચકર્મ સારવાર કેટલું ઝડપથી ફાયદો આપે છે અને પેશન્ટને કેટલું ઝડપથી રિઝલ્ટ મળે છે એનો અનુભવ શેર કરવા માટે જે છે એ આજે નિરૂપાબેન મારી સાથે છે કે જે એના ગોઠણના દુખાવાનો ફરક કેટલો પડ્યો એનો અનુભવ આપણે કહેશે. તો આપણે એનો અનુભવ સાંભળશું અને જોઈએ છીએ કે આયુર્વેદની સારવારથી ની રિપ્લેસમેન્ટ થતું કઈ રીતે આપણે અટકાવી શકીએ છીએ અને નેચરલી ગોઠણને કેમ બચાવી શકીએ છીએ એના વિશે આપણે નિરૂપાબેન સાથે વાત કરીશું. જય શ્રી કૃષ્ણ નિરૂપાબેન.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
નિરૂપાબેન, તમને જે છે એ શું તકલીફ હતી કહેશો?
સાહેબ, મને ઘૂંટણની તકલીફ હતી.
હમ
એકદમ ડૉક્ટરને બતાવ્યું ત્યારે એમણે એક્સરે કરીને કીધું તમારી ગાદી ઘસાઈ ગઈ છે અને તમે ઓપરેશન કરાવવા સિવાય કાંઈ ઉપાય જ નથી આનો.
બરાબર. બંને ગોઠણ દુખતા હતા?
હા, એક જ વધારે દુખતો હતો મારો આમ જમણો.
જમણા ગોઠણ, બરાબર છે.
હા, ડાબામાં તકલીફ હતી પણ ઓછી હતી, પણ જમણામાં તો બિલકુલ કે હું આટલું આટલું ચાલી નથી શકતી હું ઘરમાં પણ.
બરાબર બરાબર. અને બરાબર. અને કેટલા સમયથી શરૂ થયો હતો એ?
એ મને છેલ્લા આઠેક મહિનાથી હતો.
આઠેક મહિનાથી ગોઠણ દુખતા હતા.
હા હા,
અને એના માટે તમે લગભગ કેટલા ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું હશે?
બસ બે ઓર્થોપેડિકની કન્સલ્ટ કર્યા હતા મેં.
બે ઓર્થોપેડિક ડૉક્ટરને કન્સલ્ટ કર્યા હતા.
હા, બે બેને.
પછી તમને આપણી હોસ્પિટલમાં આ રીતે ટ્રીટમેન્ટ થાય છે ગોઠણની, એ જાણ તમને કઈ રીતે થઈ?
એ મેં ઇન્સ્ટાગ્રામમાં તમારો વિડીયો જોયો હતો. હા, મારા પુત્ર વધુ હોય મને શેર કર્યો.
મારા વિડીયો જોયા હતા એમ ને? બરાબર છે. અને તમે ક્યાંથી આવો છો અહીંયા?
ભુજથી આવું છું.
ભુજથી.
હા,
તો તમે જ્યારે આપણે હોસ્પિટલમાં આવ્યા અને આપણે રેગ્યુલર આજે આપણી ત્રણથી ચાર મહિના સારવાર ચાલી, તમે સાત દિવસ અહીંયા રોકાઈને પંચકર્મ સારવાર કરાવી, હાલ તમને કેટલો ફાયદો છે?
સો ટકા ફાયદો છે મને, સો સો ટકા.
ગોઠણમાં સો સો ટકા ફાયદો? ઉઠવા બેસવા ચાલવા બધામાં
હા હા, આજે હું સીડી ચડીને પગથિયા ચડીને જ આવી છું.
સીડી ચડીને આવ્યા એમ ને?
હા, ઘરમાં પલાઠી વાળીને બેસી શકું છું, નીચે પલાઠી વાળીને બેસી શકું છું, બરાબર દસ મિનિટ વોકિંગ કરી શકું છું.
બરાબર બરાબર છે. સરસ. અને આપણી જે હોસ્પિટલમાં તમારી જે સારવાર થઈ પંચકર્મની, બરાબર છે, પછી તમારું નિદાન થયું છે, તમારી દવાઓ થઈ, તમને સો ટકા સંતોષ લાગે છે?
સો ટકા. મેં પેન કિલર ખાધી જ નથી આટલા દિવસમાં. પેન તો એ કે ક્યારે મને એમ નથી થયું કે મને બધું દુખે છે, મને તકલીફ થાય છે તો હું ગોળી ખાઈ લઉં એક.
હા, બરાબર છે બરાબર છે. તો તમને કેવો દુખાવો થતો હતો પહેલાં જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે?
બહુ અસહ્ય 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 થતો હતો કે હું આમ હાલતી ને તો પણ મારા આંખમાંથી આંસુ નીકળી હતા કે ના નહીં, બિલકુલ પગથિયા તો બિલકુલ બે પગથિયા પણ નથી ચડી શકતી હું, બિલકુલ ના પડી હતી બિલકુલ.
હા, બરાબર. હાલી પણ ન શકતા? સી હા, બેસવાનું નીચે એ તો એ તો સપના જેવું થઈ ગયું એમ ને?
ના ના, મને એમાં તો હું બેસી જ નહીં શકું નહીં ક્યારે પણ એમ.
હા, પલાઠી વાળી જ ન શકતા, બેસી ન શકતા નહીં.
પલાઠી તો બિલકુલ ના, પલાઠી વળતી જ નહીં મારી.
એટલે ક્યાંય પણ આપણે પ્રસંગોમાં જવું હોય કે કોઈ બેસણામાં એવું જવું હોય તો તમને
હા, તો પછી ખુરશી ઉપર બેસવું પડે ફરજિયાત મારે, ન હોય તો ઊભું રહેવું પડે, પણ નીચે ન બેસી શકતી કે હું પલાઠી નથી વાળી શકતી હું.
બરાબર બરાબર છે. અને એ બધી સમસ્યાઓમાં જે છે એ ગોઠણ હાલવામાં અતિશય દુખાવો કરતા?
બહુ બહુ જ, એટલે આમ બહુ જ પેઇન થતું એમ, આમ ચાલતી તો એમ થતું કે મારા આમ હાલી જ નહીં શકું હું.
બરાબર, આંસુ નીકળી જાય
આંખમાંથી દળ દળ આંસુ નીકળવા માંડે. જો આમાં થોડુંક હાલવું પડે કે પગથિયા બે કે ત્રણ ઉતરવા પડે ને તો પકડીને કોઈક પકડે તો ઉતરી શકતી હું, તે પણ મારા આંખમાં તો આંસુ આવી જતા મારા.
એટલો દુખાવો થતો એમ ને?
એટલું મને એમ હતું કે કદાચ હું આવી નહીં ચાલી શકું કે શું.
હા હા હા, એટલી હદે તમે નિરાશ થઈ ગયા.
મને હા હા નિરાશ થઈ ગઈ હતી એમ કે આ ડૉક્ટર તો એમ કહે છે કે તમારે ગાદી છે એટલે બદલાવવું જ પડશે, તમારે રિપ્લેસમેન્ટ કરાવવું.
રિપ્લેસમેન્ટનું જ કીધું ડૉક્ટરે તમને.
હા, ઘૂંટણ.
એક્સ એક્સરેનો કરાવ્યું હતું ત્યારે?
હા, એક્સરે કરાયો હતો, એમાં દેખાય જ છે.
એટલે કીધું રિપ્લેસમેન્ટ કરાવી દો એમ ને?
હા, એમાં દેખાય જ છે એમાં કે આટલે ગાડી ઘસાઈ ગઈ છે ને આટલો બારે ભાગ ખુલી ગયો છે.
બરાબર છે. અને એના પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા અને એના પહેલાં તમે કેટલી ગોળી ખાતા રોજની?
રોજ દુખાવાની બે ગોળી તો ખાવી જ પડતી. હા, બે ગોળી સવાર સાંજ બે ગોળી તો ખાતી હતી.
કમ્પલસરી બે ગોળી ખાવી પડતી, તો રૂટીન કામકાજ કરી શકતા,
હા હા, ત્યારે ઘરમાં હાલચાલ કરી શકતી, બાકી તો ના, પગથિયા કે એવું તો નહીં જ એમ.
બાકી તો હાલી પણ ન શકો. તો એ ગોળી એક ટાઈમ પણ ચૂકાઈ જાય તો શું થતું?
તો દુખાવો થતો મને એમ.
બરાબર છે, તો હલનચલન સાવ બંધ થઈ જતું.
હા, બિલકુલ બંધ થઈ ગયું હતું મારું હાલવા ચાલવાનું તો.
બરાબર છે. પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા તો મેં તમને મેડિસિન્સ આપી અને પછી કીધું કે આપણે સાત દિવસ પંચકર્મ સારવાર કરાવી છે. તમે જ્યારે પંચકર્મ સારવાર કરવા માટે આવ્યા અને પંચકર્મ સારવાર પૂરી થઈ તો દિવસે દિવસે તમને કેટલો અનુભવ થયો, એમ કેવો રહ્યો?
બહુ બહુ સારું છે. મને સાત દિવસ પંચકર્મ પછી મને રિલેક્સ થઈ ગઈ હતી એકદમ. હું એમ થયું હતું કે મારો નવો જન્મ થઈ ગયો છે મારો, અને હું એકદમ ફ્રેશ થઈ ગઈ હતી, બહુ જ ફ્રેશ થઈ ગઈ હતી.
હમ એમ
હું અહીંયાથી પંચકર્મ કર્યા પૂરું કર્યા પછી ગઈ તો વજન મારું સાત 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 કિલો વજન ઘટ્યું મારું.
બરાબર. કેટલું વજન ઘટાડ્યું આપણે? સાત કિલો વજન ઘટ્યું ને ગોઠણમાં જે છે એ કેટલો સરસ ફાયદો થઈ ગયો?
હા, એકદમ સરસ, એકદમ જરાય બિલકુલ દુખાવો નથી મને, સો એ સો ટકા ફાયદો છે આજે મને.
સો એ સો ટકા. અત્યારે પંચકર્મ પૂરું થયું એને કેટલો સમય થયો?
બસ એક મહિનો જેવો થવા, હા થવા.
એક મહિનો થયો. અને હવે તમે હાલવા ચાલવા ઉઠવા બેસવામાં કેવું છે?
બસ રેગ્યુલર બધું કામ કરી શકું છું.
હમ
સવારના છ વાગે ઉઠી મારા પોતરા માટે નાસ્તા બનાવું છું, એને તૈયાર કરું છું, એને સ્કૂલ મૂકવા માટે વેનમાં મૂકવા જાઉં, તેડવા જાઉં ઘરથી, એ સુધી બધું બધું.
બરાબર, બધું હલનચલન કરી શકો, પલાઠી વાળી શકો.
હા, પલાઠી વાળી શકું છું, નીચે બેસી શકું છું.
હમ અને આ બે માળ ચડીને પણ આવે આજે, એમાં કાંઈ પ્રોબ્લેમ નહીં.
હા, અત્યારે બે માળ ચડીને આવી આજે, એમાં કાંઈ નથી થઈ.
પહેલાં બે પગથિયામાં મુશ્કેલ થતી હતી, એ નિરૂપાબેન બે માળ ચડી શકે એમ ને?
હા હા, આજે બે માળ ચડીને આવી છું આજે. હમ સો આજે
તો કેવું લાગે છે તમને આયુર્વેદ વિશે, કેવું લાગે છે?
એકદમ બહુ સારું. ખરેખર બધાને હું એ જ કહેવા માંગુ છું કે કોઈ પણ ડૉક્ટર એમ કહે કે ઓર્થો સર્જન તમને કે તમારે ઢાંકણી બદલાવવી પડશે, તો ઢાંકણી બદલાવ્યા પહેલાં સો ટકા આયુર્વેદિકમાં બિલીવ કરે. અને પહેલાં એ હું તો કહું છું કે તમારી પાસે જ આવે, કે મને ફાયદો થયો છે એટલે હું એમ કહીશ એમ કે તમારે એક ત્યાં એક સો ટકા એક મુલાકાત લે જ એ લોકો.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે.
જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમે જે નિરૂપાબેન પંચકર્મ સારવાર કરાવી, તમારી ઉંમર કેટલી છે?
Sixty four.
Sixty four છે, બરાબર.
હા.
મોટે ભાગે અમારી પાસે જે સાઠ વર્ષની મોટી ઉંમરના પેશન્ટ આવતા હોય તો મોટે ભાગે એ લોકો એવું વિચારતા હોય કે અમે પંચકર્મથી કંઈક તકલીફ થઈ જશે, નબળાઈ આવી જશે, બધા ડરતા હોય એમ.
હમ હમ
તો તમારો તમે સાત દિવસ પંચકર્મ માટે આવતા, અંજારથી તમે અપડાઉન કરતા, બરાબર છે?
હા હા.
તો તમારો કેવો અનુભવ રહ્યો? તમને એવું લાગે કે વૃદ્ધ લોકો
ના, બિલકુલ બિલકુલ નહીં. અમારો જે સ્ટાફ છે, થેરાપી સ્ટાફ છે, એ બહુ કોઓપરેટિવ છે. પહેલા દિવસથી મને એમ લાગ્યું કે ના, ખરેખર એ લોકો એટલું કોઓપરેટ કરે છે કે મને તો બરાબર થઈ જશે અને મને બહુ સારું ફીલ થતું હતું.
હમ
મને એક દિવસ થાય, બે દિવસ થાય, જેમ જેમ દિવસ થતા ગયા તેમ તેમ, હા, તેમ તેમ રિલેક્સ થતી ગઈ તેમ તેમ હું.
એમ સુધરતું ગયું. હા, અને એ નિરૂપાબેન, લોકો એવું વિચારતા હોય કે પંચકર્મ અમે કરાવશું વૃદ્ધાવસ્થામાં તો અમને કંઈક મોટી તકલીફ થઈ જશે ને અમને નબળાઈ આવી જશે ને અમને જે છે કંઈક, તમને એવું કાંઈ લાગ્યું ક્યારે?
ના, બિલકુલ નહીં. ઉલટાનું ફ્રેશ હતી હું.
એમને
હા, કે એમ ડાયટનો જે ફોલો કરવો પડે સાત દિવસ આઠ દિવસમાં તો નબળાઈ આવી જશે, ખાલી મગનું પાણી પીવાનું, મગ બાફેલા ખાવાના. ઉલટાને હું ફ્રેશ હતી ઉલટાને સાથે સાત દિવસ.
તમને સારું લાગ્યું એમ ને? તો તમે એવા બધા જે મોટી ઉંમરના બહેનો છે કે જે લોકોને આવી પ્રોબ્લેમ છે તો એને તમે શું કહેશો?
બિલકુલ, બહુ સરસ લાગ્યું હતું મને.
તમને પંચકર્મ વિશે એ લોકોની મનમાં જે ભ્રમ બેસી ગયો છે કે પંચકર્મ, તમે શું કહેશો?
હા, હું સો ટકા હું છું, પંચકર્મ કરાવવું જ જોઈએ ખરેખર.
બરાબર.
પંચકર્મમાં કરાવ્યા પછી તમે બિલકુલ રે ફ્રેશ થઈ જાઓ છો. કે તમારા શરીરમાં દુખાવો, આખા શરીરમાં દુખાવો ક્યાં હતો હોય ને એ પણ મટી જાય છે. કે કમરનો દુખાવો હોય, તમને હાથ પગમાં સ્નાયુનો દુખાવો હોય, એમાં પણ ફાયદો થાય છે પંચકર્મથી.
પછી હમ પછી નિરૂપાબેન પછી હા નિરૂપાબેન પછી લોકો એવું વિચારતા હોય કે ગમે ત્યાં પંચકર્મ કરાવશું તો ફાયદો થઈ જશે, તમારો શું અનુભવ કે છે?
ઘૂંટણમાં તો થાય જ છે. નથી, હું એમાં નથી મળતી. મને એક બેન અમારા કુટુંબના અનુભવ છે, એમણે ત્યાં કરાવ્યું પણ જોઈએ એટલો ફાયદો નથી થયો એમને.
એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે પંચકર્મ નામ સાંભળીને ઘણા બધા મારા પેશન્ટ પણ એવું કહેતા હોય કે સાહેબ અમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ કરાવી. હા, પંચકર્મ તમે કરાવી શકો કોઈ પણ જગ્યાએ, પણ નિષ્ણાત ડૉક્ટરનો અનુભવ ખાસ જરૂરી છે.
હા હા, સો ટકા,
પંચકર્મ એ એક પ્રકારની સર્જરી છે, કાપકૂપ વગરની શરીરમાંથી આપણે બધી સફાઈ કરવી છે ને કાપકૂપ વગર શરીરમાં આપણે ઇન્જેક્શન દીધા વગર શરીરને પોષણ દેવાનું છે. આવું એક પંચકર્મ છે.
સો ટકા.
હવે જો એ પંચકર્મ નિષ્ણાત ડૉક્ટરની સલાહ ન હોય, એનું વ્યવસ્થિત રીતે માર્ગદર્શન ન હોય તો ખરેખર પંચકર્મ જે છે એમાં જોઈએ એવો ફાયદો ન મળે પેશન્ટને. એટલે પેશન્ટ આયુર્વેદ પ્રતિ શ્રદ્ધા ઉઠે. એટલે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો ને તમે ત્રણ વસ્તુ એ ડૉક્ટરને ખાસ પૂછો. સૌથી પહેલાં એ પૂછો કે એ કરાવ્યા પછી મને કોઈ નબળાઈ, થાક એવું નહીં આવી જાય ને. બીજું તમે એ પૂછો કે આ ટ્રીટમેન્ટ કરાવ્યા પછી મને કેટલું ઝડપથી જે છે રોગ દૂર થશે. અને ત્રીજું એ પૂછો કે મારા શરીરમાં કેટલા ફાયદા થશે.
એ નિર્ણય લીધા પછી જ તમે ત્યાં પંચકર્મ કરાવવાનું વિચારો, અથવા તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે જે પંચકર્મ કરાવી છે એમાં જરાય નબળાઈ નથી આવતી, દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય છે અને રોગ પણ ઝડપથી દૂર થાય છે, જેનો નિરૂપાબેન અનુભવ છે. બરાબર ને?
સો ટકા, સો ટકા, સો ટકા સંમત હું એની સાથે.
બરાબર ને? તમને એ બાબતે તમને પંચકર્મથી ઘણું સારું લાગ્યું એમ ને?
ઘણું ઘણું સારું લાગ્યું, ઘણું.
અને જે લોકો એવું વિચારતા કે વૃદ્ધાવસ્થામાં પંચકર્મ કરશું તો કંઈ તકલીફ થઈ જાય.
નહીં, કરાવવું જોઈએ. હું તેમ કહું છું, હું તેમ કહું છું દર વર્ષે એકવાર કરાવવું જોઈએ વર્ષમાં.
હમ હા, અને તમે તમે જ્યારે જે છે એ આપણી આ ત્રણથી ચાર મહિના ટ્રીટમેન્ટ ચાલી તો તમને દિવસે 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 કોઈ પ્રકારની હમણાં ગોળી લેવાની જરૂર ન પડી, કોઈ દુખાવાની ગોળી કોઈ, આપણે આયુર્વેદની બધી દવાઓ લઈ શકીએ આરામથી અને કોઈ દવાની જરૂર ન પડી, બરાબર ને?
નહીં, બિલકુલ નહીં, નહીં, કોઈ કોઈ એકે ગોળી ખાધી નથી મેં.
અને તમારું વજન પણ ઘટ્યું.
સાત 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 કિલો વજન ઘટ્યું મારું, ફક્ત ડાયટ ફોલો કરવાથી જ ને ખાલી એનાથી જ ખાલી મારું.
બરાબર છે. ખૂબ ખૂબ હા, અને એમાં અમે તમને રોજનું ઘી કેટલું ખવડાવતા સરસ, તોય તોય તમારું વજન ઘટ્યું.
ઘી તમે જે કહેતા તો એ ઘટ્યું.
એ લોકો એવું માન્યતા રાખતા હોય કે અમને જે છે એ ક્યારે પણ ઘી ખાશું તો અમારું વજન વધી જશે, પણ દેશી ગાયનું ઘી વજન નથી વધારતું.
હા
એ નિરૂપાબેનને તમે પૂછો, અમે પંચકર્મ દરમિયાન પણ એ શાકમાં ને બધામાં ઘી લેતા,
હા, તમારા ડાયટ ચાર્ટ પ્રમાણે બધામાં બધામાં ઘીમાં જ બધી રસોઈ બધી ઘીમાં જ ખાધી છે મેં.
હા, તોય પણ તમને કોઈ વજન ન વધ્યું, વજન ઘટ્યું, બરાબર છે.
ના, ઘટ્યું સાત સાત આઠ કિલા.
અને આપણી દવા તમને જે છે એ બીજી કોઈ તકલીફ થઈ ક્યારે નહીં ને?
નહીં, ક્યારે નહીં.
એટલે હવે ખાસ એ પણ તમને કહેવાનું કે ઘણા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ દવા ગરમ છે. યાદ એ રાખવાની જરૂર છે કે આયુર્વેદ દવામાં જો નિદાન તમારું બરોબર થાય તો જ દવા ગરમ પડી શકે છે. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો તમે હાથેથી દવા લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, હોસ્પિટલમાં લેતા હો, ઓનલાઈન કોઈ મંગાવતા હો, પણ જો તમને એ દવા ગરમ પડી તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. અમે જ્યાં દવા કરીએ છીએ એમાં સ્પષ્ટ નિદાન થતું હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. એટલે જે કોઈ પણ લોકો એવું માનતા હોય ગુજરાતમાં કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક પણ કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નિરૂપાબેન, આના સિવાય તમે શું કહેવા માગશો, બોલો?
બસ તમારો સ્ટાફ ખૂબ કોઓપરેટિવ છે, તમારો નેચર પણ બહુ સારો છે કે એકવાર આવ્યા પછી તમે સીધું કીધું કે તમને પગની તકલીફ છે, મને એમ થયું તમે એમ કેમ કીધું મને તમને ઘૂંટણની તકલીફ છે?
એ તો બેન
એટલે હું અંદર એન્ટર થઈ બેઠા કાંઈ પણ બોલ્યા વગર તમે ડાયરેક્ટ મને કીધું કે તમારા આ ઘૂંટણમાં તકલીફ છે.
હમ
એટલે પહેલાં તો મને એમ થયું કે ના, તમે મારે દર્દ છે તમે જાણી ગયા, એટલે મને પહેલેથી તમારા પર વિશ્વાસ આવી ગયો કે મને સારું થઈ જશે એમ.
<laughs> એ એ એ કારણ એ છે કે અમે જામનગરની સૌથી બેસ્ટ આયુર્વેદ કોલેજમાં ભણ્યા છીએ કે જે આખા ગુજરાતમાં ફેમસ છે, અને એમાં અમે આયુર્વેદનો દસ વર્ષ સુધી અભ્યાસ કર્યો, એમડી પણ ત્યાં જ કર્યું જામનગરમાં. એને કારણે શું થાય કે જામનગરમાં અમને બધી વસ્તુની ટ્રેનિંગ શીખવાડતા, પેશન્ટ હાલીને અંદર સુધી પહોંચે ત્યાં સુધી ડૉક્ટરને જો ખબર પડી જાય કે એને કયો રોગ છે તો એ જ તો ડૉક્ટરનું કામ છે એમ, બરાબર?
ડૉક્ટર સાચા એ એ
એ તો નિદાનનું કામ છે, એટલે એને કારણે તમારું નિદાન થયું અને એ અમારા ગુરુજનોને આભારી છે એ વસ્તુ.
હા, બહુ સારું એમ. મને તે મને એના વિશ્વાસ આવી ગયો ના કે સાહેબને મારી ખબર પડી ગઈ કે મને આ તકલીફના ઘૂંટણમાં જ છે, એટલે મને સારું થઈ જ જશે. વિશ્વાસ હતો, મને સો ટકા સારું થઈ ગયું મને.
થઈ ગયું. નિરૂપાબેન, તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ,
સો ટકા મૂકો.
બરાબર ને?
હા, હું કહું છું મૂકો, બધાને એ જ કહું છું કે કોઈ પણ તમને કોઈ પણ ઘૂંટણની કોઈ પણ તકલીફમાં તમને એમ કે કે તમે આ કરો, તે કરો, પણ પહેલાં આયુર્વેદિક દવા તમે લ્યો, ફાયદો ન થાય તો જ તમે એલોપેથી કરો. બાકી એકસો દસ ટકા તમે આયુર્વેદિકથી ફાયદો થાય છે, થાય છે ને થાય જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ નિરૂપાબેન.
જય શ્રી કૃષ્ણ.